નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ જે ફાર્મ રજિસ્ટ્રી જે સરકારે ફરજિયાત કરી દીધું છે, બરાબર? અને એમાં હવે 10 તારીખ છેલ્લી સરકારે જાહેર કરી દીધેલી હતી, એટલે કે 10 તારીખ સુધીમાં જો કોઈ ખેડૂત ભાઈઓએ ફાર્મ રજિસ્ટ્રી ન કરાવ્યું હોય તો આપણે જે સરકારશ્રી દ્વારા જે મળતા જે તમામ લાભો છે, બરાબર, જે યોજનાઓ બહાર પાડવામાં આવે છે એ યોજનાના લાભ લેવા માટે આપણે બાકાત રહી જઈશું. એટલે સરકારશ્રી દ્વારા 10 તારીખ સુધીમાં ફાર્મ રજિસ્ટ્રી કરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર ફાર્મ રજિસ્ટ્રી આપણે સરળતાથી કેવી રીતે કરવું એ આજના આ વિડીયોની અંદર જોવાનું છે. મિત્રો, વિડીયો ખૂબ મહત્ત્વનો છે અને જો તમે સ્કીપ કરી દેશો તો ફાર્મ રજિસ્ટ્રી બનાવવું એટલે કે ફાર્મ રજિસ્ટ્રી કરવું અઘરું પડી જશે. એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર જોઈજો, એટલે તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે કે ફાર્મ રજિસ્ટ્રી આપણે કેવી રીતે કરવું. તો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ તે પહેલાં તમને જાણ કરી દઉં કે ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. હવે મિત્રો, આપણે ફાર્મ રજિસ્ટ્રી કેવી રીતે કરવું એના વિશેની તમામ માહિતી જોઈ લઈએ. મિત્રો, ફાર્મ રજિસ્ટ્રી કરવા માટે, બરાબર, સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરવાનું છે, બરાબર. સર્ચ બ્રાઉઝર ઓપન થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર લખવાનું છે ફાર્મ રજિસ્ટ્રી ગુજરાત, બરાબર. તમે જોઈ શકો છો આવી રીતે ફાર્મ રજિસ્ટ્રી લખવાનું છે. ખાસ ધ્યાન આપજો કે ફાર્મ રજિસ્ટ્રી અલગ અલગ રાજ્યોમાં છે, એટલે કે આપણે ગુજરાત રાજ્યમાં જ થવું જોઈએ. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રીની જે વેબસાઇટ આપણે સર્ચ કરશું એટલે અલગ અલગ વેબસાઇટ બતાવશે. તેમાં જે પહેલાં જ નંબર ઉપર જે આપણને જે બતાવે છે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત, બરાબર, gov.in, એ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે એ વેબસાઇટમાં ક્લિક કરશો એટલે ફાર્મર રજિસ્ટ્રીનું ઓફિશિયલ જે પેજ છે એ આવી રીતનું કંઈક ઓપન થઈ જશે. હવે ઓફિશિયલ અને ફાર્મર બંને ઓપ્શન બતાવશે, એમાં આપણે ફાર્મર સિલેક્ટ કરવાનું છે અને સૌ પહેલાં જે વેબસાઇટ છે એને ડેસ્કટોપ મોડ ઉપર ફરજિયાતપણે કરી લેવી, એટલે આપણને ફોર્મ ભરવામાં સરળતા રહે. હવે આટલું ઓપન થઈ જાય ત્યારબાદ આપણે જે નીચે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે, એટલે ન્યૂ એકાઉન્ટવાળું આપણું પેજ ઓપન થઈ જશે. હવે સૌપ્રથમ આ જે આપણને ઓપ્શન બતાવે છે એની ઉપર આપણે કોઈપણ ખેડૂત મિત્રોનો આધાર કાર્ડ એન્ટર કરવાનું છે. આધાર કાર્ડ એન્ટર કરી અને સબમિટ બટન ઉપર આપશો એટલે ઓટીપી એક સિલેક્ટ એટલે કે એન્ટર થશે. મિત્રો, આધાર કાર્ડ નંબરમાં જે લિંક કરેલ મોબાઈલ નંબર છે એમાં ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાની છે અને ત્યારબાદ જે સબમિટ બટન બતાવે છે એની ઉપર ક્લિક કરશો એટલે જે તે ખેડૂત મિત્રની આવી રીતે પ્રોફાઇલ બતાવશે. હવે આ પ્રોફાઇલ ઓપન થઈ જાય એટલે તમારે તમારો મોબાઈલ નંબર જે છે એ લિંક કરવાનો છે. એગ્રીસ્ટેક પ્લેટફોર્મ ઉપર તમારો જે મોબાઈલ નંબર જે છે એ તમારે લિંક કરી લેવાનો છે. એટલે મોબાઈલ નંબર નાખશો એટલે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને એ ઓટીપી આપણે એન્ટર કરી અને લોગિન કરી લેવાનું છે. હવે મિત્રો, ખાસ ધ્યાનથી જોજો, ઓટીપી એકવાર સબમિટ થઈ જાય ત્યારબાદ આપણે પાસવર્ડ સેટ કરવાના છે, બરાબર? તો બંને જે વિકલ્પ બતાવે છે એમાં તમારે તમારા પાસવર્ડ જે રાખવો હોય એ પાસવર્ડ તમારે સિલેક્ટ કરી લેવાના છે. ત્યારબાદ જે નીચેનું ઓપ્શન બતાવે છે, બરાબર, એની ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન સક્સેસફુલ નામનો મેસેજ બતાવશે, એમાં આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે ઓકે બટન ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે ફરીથી જે એગ્રીસ્ટેકનું જે ઓફિશિયલ પેજ જે છે એ ઓપન થઈ જશે અને હવે આપણે એની અંદર આપણો મોબાઈલ નંબર અને જે પાસવર્ડ સિલેક્ટ કરેલો હતો એ પાસવર્ડ એન્ટર કરી અને જે કેપ્ચા કોડ બતાવે છે એ કેપ્ચા કોડ લખી અને લોગિન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે લોગિન ઉપર ક્લિક કરશો એટલે જે તે ખેડૂતની પ્રોફાઇલ ઓપન થઈ જશે, બરાબર? પ્રોફાઇલ ઓપન થઈ જાય ત્યારબાદ આગળની માહિતીમાં તમારે જે આવી રીતનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરી અને આ ઓપ્શન બતાવશે યસ ઓર નો, તો એમાં આપણે નો બટન સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જે ખેડૂતની તમામ માહિતી છે એ તમને બતાવી દેશે. હવે મિત્રો, આવી રીતનું પ્રોફાઇલ ઓપન થઈ જાય ત્યારબાદ ફાર્મર ડિટેલ નામની જે વિગત બતાવે છે એમાં ઇંગ્લિશમાં ખેડૂતનું નામ લખેલું છે અને બાજુમાં જે વિકલ્પ બતાવે છે લોકલ લેંગ્વેજમાં, એમાં તમારે ગુજરાતીમાં નામ સિલેક્ટ કરવાનું છે અને નીચે કાસ્ટની કેટેગરી સિલેક્ટ કરવાની છે, બરાબર? આઈડેન્ટિફાઈ ટાઈપમાં SO રાખવાનું છે અને નીચે જે વિકલ્પ બતાવે છે એમાં વાલીનું એટલે કે પિતાનું નામ એન્ટર કરવાનું છે. હવે આ જગ્યાએ તમારે ખાસ ધ્યાન રાખવાની કે નામનો સ્કોર 50થી ઉપર થવો જોઈએ તો એપ્રુવલના ચાન્સ આપણને વધારે મળશે. ત્યારબાદ જે ફાર્મર ડિટેલ્સમાં જે ફોટો બતાવે છે એની વિગત કોઈ ફરજિયાત છે નહીં. જો તમે ભરવા માગતા હોય તો તમે ભરી શકો છો, બરાબર? બાકી આટલું કમ્પ્લીટ થઈ જાય એટલે નીચે રેસિડેન્ટિયલ આપણે ડિટેલ્સમાં પહોંચી જવાનું છે. એમાં તમારે તમારું એડ્રેસ નાખવાનું છે, બરાબર? ગામ છે, બાકી જિલ્લો, તાલુકો એ બધું આપમેળે એમાં લખેલું આવશે. હવે આટલું ક્લિક કરી અને જે નીચેની જે આપણને વિગત બતાવે છે એની અંદર આપણે જવાનું છે. ત્યારબાદ મિત્રો, લેન્ડ ઓનરશિપ ડિટેલ્સમાં ઓનર સિલેક્ટ કરવાનું છે. નીચે જે ઓક્યુપેશન ડિટેલ્સ બતાવે છે એમાં બંનેમાં તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હવે એટલું થઈ જાય એટલે નીચે બે ઓપ્શન બતાવે છે લેન્ડ ડિટેલમાં. એમાં જે પહેલા નંબરનું જે ઓપ્શન બતાવે છે ફેચ લેન્ડ ડિટેલ, બરાબર, એ બોક્સની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારે તમારો તાલુકો, જિલ્લો અને ગામ સિલેક્ટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર આપણને રાજ્ય અને ડિસ્ટ્રિક્ટ તેમજ જે આપણું ગામ છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. આટલું સિલેક્ટ થઈ જાય, નીચે તમારે તમારી જમીનનો સર્વે નંબર રાખવાનો રહેશે અને નીચે એની બાજુમાં જે બતાવે છે સબ સર્વે નંબર, એટલે બરાબર પેટા સર્વે નંબર તમારે એન્ટર કરી લેવાનો છે. આટલું સિલેક્ટ થઈ જાય એટલે નીચે જે આપણને ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા સર્વે નંબરમાં જેટલા પણ ખાતેદારો છે, વારસદારો, એ તમામની ડિટેલ્સ બતાવશે. હવે આ આખું લિસ્ટ ઓપન થઈ જાય એમાં તમારે એ વ્યક્તિનું નામ સિલેક્ટ કરવાનું છે કે જેનું તમારે ફાર્મર રજિસ્ટ્રી કરવાનું છે. જેનું કરવા માગતા હોય આ જગ્યા ઉપર નાનું એવું બોક્સ બતાવે છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે, બરાબર. મિત્રો, આટલું થઈ જાય એટલે તમારે ખેતીની જમીનનો પ્રકાર જે ઓપ્શન બતાવે છે એમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લેવાનું છે. હવે આટલું થઈ જાય એટલે એડ લેન્ડ ડિટેલ્સમાં આપણે ક્લિક કરી લેવાનું. મિત્રો, એડ લેન્ડ ડિટેલમાં તમે ક્લિક કરશો એટલે તમારી ડિટેલ તમારી તમામ બતાવશે અને જે નેમ સ્કોર છે એ 50થી ઉપર થવો જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાની છે, બરાબર. હવે આટલી વિગત બધી કમ્પ્લીટ ભરાઈ જાય ત્યાર પછી ફેચ જે આપણને ઓપ્શન બતાવે છે, બરાબર, ઓલ લેન્ડ, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. વેરીફાઈ ઓલ લેન્ડમાં ક્લિક કરશો એટલે જે તે ખેડૂતની તમે સ્ક્રોલ કરીને તમામ વિગત જોઈ શકશો. મિત્રો, આટલી વિગત ભરી લેશો એટલે તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. બાકીની વિગત બધી આપમેળે ભરાયેલી આવશે. સેવ બટન ઉપર ક્લિક કરશો એટલે પ્રોસેસ ટુ ઈ સાઇન નામનું ઓપ્શન બતાવશે, બરાબર. એ વિકલ્પ ઉપર આપણે ક્લિક કરી એટલે તમારે આવી રીતનું એક નવું પેજ ઓપન થઈ જશે, જેની અંદર તમારે તમારો આધાર નંબર તમારે સિલેક્ટ કરી લેવાનો છે. આની ઉપર આધાર નંબર તમારે એન્ટર કરી તમારા નામ ઉપર, તમારા નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે ક્લિક કરવાની છે. મિત્રો, એ ઓટીપી તમે એન્ટર કરશો એટલે તમને ફાર્મર આઈડી એક મળી જશે, એટલે કે તમારું ફાર્મર રજિસ્ટ્રેશન થઈ ગયું છે. અને તમે ડાઉનલોડ પીડી ક્લિક કરશો એટલે તમને એક પીડીએફના રૂપે તમને એનું ફાર્મર આઈડીની તમામ વિગત તમને બતાવશે. તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી ફાર્મર રજિસ્ટ્રેશન તમે કરી શકો છો. તો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.